જય માતાજી મિત્રો, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલની અંદર. અને આજે મિત્રો લસકો વાઢવાનો મારો નંબર આવી ગયો છે, કારણ કે ઘેર ઘઉં થોડા પોરના પડ્યા હતા એક કોથરો જેવા, તે ઉપણવાનું કામકાજ ચાલુ છે. તો મારા મમ્મી ને મારા પપ્પાને ઘઉં ઉપણું છું, મોએ બસકો પડી ગયો છું. તો બે પોટલા ગાયો ભેંસો માટે બે પોટલા લસકો વાઢવાનો છે. લગભગ એક પોટલી તો મેં એ વાઢી દીધી, પણ આમાં હજી એક બીજી પોટલી વાઢવાની છે, તો વાઢવાનું ચાલુ જ છે મિત્રો. અને અત્યારે વાગ્યા છું 11, જમવાનો એ ટાઈમ થઈ ગયો છે. પણ શું કરે કયો મિત્રો, મજૂરી તો કરવી જ પડે કે મજૂરી કર્યા વગર કશું જ નહીં. બોલો, શાકભાજી અત્યારે ના હોય, હજી 3-4 દા ચેડી. રોજ પલાળ પલાળ કરવાની, એ તો હુકાય તો ખરું જ કે. આજનો દાડો હા કહી જો, કાલે પલાળીએ. તો આપણે એકતા ડેરી ફાર્મની અંદર શાકભાજી વાઈ છે, તો એને પાણી પાવાનું કાકો કહેતા હતા, પણ અમે જોઈએ ગરમી બહુ પડે છે, તો હુકવણી હોય તો બપોરે પાઈ દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવું. જય માતાજી. તો મિત્રો કાકો અને રંજીત ત્રણ જણા આવ્યા હતા. આપણે બારી બાયણામાં સિમેન્ટ લાગ્યો હતો, તો કાચ પેપરથી સાફ કરવા માટે. અને ગામમાંથી રિક્ષાવાળો આવ્યો હતો ખમણ લઈને. કાકા કેટલા લીધું?
લેવામાં તો 100 રૂપિયા લીધી, પણ 20 રૂપિયામાં લાવ્યો.
100 રૂપિયાનું ખમણ લીધું. કેટલું આવ્યું 100 રૂપિયાનું?
એ કોઈ પૂછી નહીં.
એવું એમ? તો 100 રૂપિયાનું ખમણ લીધું અને 20 રૂપિયાનું એક લાયા છીએ કે નાસ્તો કરવા માટે.
80 રૂપિયા ઘેર મોકલી.
80 રૂપિયાનું ઘેર મોકલ્યું. અને માતાજીએ બેઠા છીએ ઓયડીમાં, આપણે એકતા ડેરી ફાર્મની અંદર નાસ્તો કરીએ છીએ, ખમણ ખાઈએ છીએ. ખમણ ખાઈ અને પછી બારી બાયણાનું કામકાજ ચાલુ કરીએ. તો મિત્રો 20 રૂપિયાનું ખમણ ખાઈ લીધું કાકાએ રંજીતે તેણે. અને અમે કાચ પેપર લઈ અને બાયણા સાફ કરીએ છીએ ઓયડીનો. અને તમે જુઓ મિત્રો, કેવો મસ્ત સાફ કરી દીધો. બતાવો રંજીતભાઈ, બતાવો આ કેટલો મસ્ત સાફ થઈ ગયો. જુઓ, સિમેન્ટ બધો પડી ગયો કમ્પ્લીટ. હજી બહારની કોર પતી ગયું, અંદરની કોરે બાકી છે.
આ બાજુ વધારે છે ભાઈ, આ બાજુ વધારે છે.
હા, એ બાજુ વધારે છે, કશો વાંધો નહીં. આપણે કાચ પેપર લાવ્યા છીએ તો બધું કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, આમાં કામકાજ બધું પતી ગયું છે. બારી બાયણાનું સિમેન્ટ વખોડી નાખ્યો કાચ પેપરથી અને જુઓ કેવી હાલત થઈ છે, પટ શેપટ એકલા. અને આ બે ટેણિયા શું કરું મિત્રો. આ છે આપણો રાયડો અને હજુ 10 દિવસ લાગશે વઢાવા આવતા, કારણ કે હજી થોડો લીલો છે, તો 10 દિવસ પછી વઢાવા આવી જશે. અને આ છો આપણા એરંડા. એરંડાએ લગભગ એક બે એક બે માળ ઉતારવા આવી જઈ છે, તો મજૂર કરી અને ઉતરાઈ દઈશું. અને સરસ મજાનું લોકેશન છે, વાદળો મસ્ત શું. અને આપણે કેરીઓ ઓબાન મોર જબરજસ્ત આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ઓબો આવ્યો નહીં, એનું કારણ છે પોર જબરજસ્ત આવ્યો તો ઓતરા વર્ષે ઓબો આવે છે, ઊણ તો આવ્યો જ નહીં. અને આ ઓબો આવ્યો છે જબરજસ્ત, એક જ ડાળું આવ્યું છે આ ઓબાને, એક ડાળું ઉપર નથી આવ્યું. અને આ પણ ઓબો સરસ આવ્યો છે. આ કેસર ઓબો છે, આ પણ કેસર ઓબો છે. તો સરસ મજાના ઓબા આવ્યા છું અને મોર જબરજસ્ત આવ્યો છે ઉન્નાવરમાં. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.